તું દયાનંદનો શિષ્ય છે, તું દયાનંદનો શિષ્ય છે. જ્ઞાન કેરી જ્યોતને તું વિશ્વમાં ફેલાવજે. જ્ઞાન કેરી જ્યોતને તું વિશ્વમાં ફેલાવજે. સિદ્ધાંતમાં અણનમ રહી તું આર્ય જીવન જીવજે. સિદ્ધાંતમાં અણનમ રહી તું આર્ય જીવન જીવજે. લીધેલ ઋષિ બોધને જીવનમહી ઉતારજે. લીધેલ ઋષિ બોધને જીવનમહી ઉતારજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. કર્તવ્ય તેમજ ભાવના સાથે સદા અપનાવજે. કર્તવ્ય તેમજ ભાવના સાથે સદા અપનાવજે. વાણી અને વર્તન બરાબર એક સરખા રાખજે. વાણી અને વર્તન બરાબર એક સરખા રાખજે. તું દ્વેષ વૃત્તિ ત્યાગજે, સંપી બધાથી ચાલજે. તું દ્વેષ વૃત્તિ ત્યાગજે, સંપી બધાથી ચાલજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. અન્ય કેરા હિતમાં સર્વસ્વ તું લૂંટાવજે. અન્ય કેરા હિતમાં સર્વસ્વ તું લૂંટાવજે. સેવા અને સત્કાર્યમાં આગળ સદા તું ચાલજે. સેવા અને સત્કાર્યમાં આગળ સદા તું ચાલજે. ધર્મ જાતિ રાષ્ટ્રને ચરણે જીવન તું આપજે. ધર્મ જાતિ રાષ્ટ્રને ચરણે જીવન તું આપજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. વાણી મધુરી બોલજે ને કટુતાને ત્યાગજે. વાણી મધુરી બોલજે ને કટુતાને ત્યાગજે. વિનય તેમજ પ્રેમથી તું અવરના દિલ જીતજે. તું વિનય તેમજ પ્રેમથી તું સર્વના દિલ જીતજે. નિંદા અને આલોચનાથી દૂર કાયમ ભાગજે. નિંદા અને આલોચનાથી દૂર કાયમ ભાગજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. સંકીર્ણતાને છોડજે, સહિષ્ણુતા સ્વીકારજે. સંકીર્ણતાને છોડજે, સહિષ્ણુતા સ્વીકારજે. શુદ્ધિ હૃદયની રાખજે, સાદાઈને અપનાવજે. શુદ્ધિ હૃદયની રાખજે, સાદાઈને અપનાવજે. ઔદાર્ય તેમજ ધીરતા જીવન વિશે ઉતારજે. ઔદાર્ય તેમજ ધીરતા જીવન વિશે ઉતારજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. કાયરપણાને ત્યાગજે ને વીરતામાં જીવજે. કાયરપણાને ત્યાગજે ને વીરતામાં જીવજે. શ્રદ્ધા ધરી વિશ્વેશમાં ને ન્યાય પથ પર ચાલજે. શ્રદ્ધા ધરી વિશ્વેશમાં ને ન્યાય પથ પર ચાલજે. તું વેદ માર્ગ પર જજે ને અન્યને તું દોરજે. તું વેદ માર્ગ પર જજે ને અન્યને તું દોરજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. તું દયાનંદનો શિષ્ય છે એ ખ્યાલ કાયમ રાખજે. થઈ જ્ઞાન કેરો દીપ તું અજ્ઞાન તિમિર ટાળજે. થઈ જ્ઞાન કેરો દીપ તું અજ્ઞાન તિમિર ટાળજે. તું આર્ય છો ને શ્રેષ્ઠ છો.